લ્યો, આ શેરડીને કેમ પકડ્યું?
હા,
કેમ પડતા
આ પાણા જો.
તો અહીંયા હતી.
હાવ એમનું બેઠી કા બગલા નહીં ભળી વેલા.
આ ખાડામાં નાખો તો
એ જો, ઓય પકડ પકડ.
કેમ છે ખબર કે
તો મિત્રો ભાઈ લીધો તે
એમ ભાઈ
કેટલી તાકાત એ માછલીને કરી.
હા,
આ કેવડી હતા? વાવ, હજી એકાદી જડે ન કરે નારાયણ જડી જાય તો સાક્ષી. મિત્રો ફાઇનલ હવે ધનજીભાઈ તો નાઈ નાઈ લાવો ગારામાં નાઈ બોલો છોકરા બહુ ટેલ. કેમ છો તમે બધા? મજામાં છો ને? મજામાં રહો ને. મારી ચેનલ તમારા બધાનું સ્વાગત છે ને ફરી એકવાર અમારે બે જણાનો ઝઘડો થઈ ગયો છે ને થવાનો છે ફૂલે ફૂલ. પણ
ઝઘડો મોટો તબર થવાનો છે ને તમારે હારે થવાનો છે, પણ છે કે આજમાં તમને બધાને ઉલ્લુ બનાવવાનું છે.
બધા
વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, ખાસ કરીને જોવાની મજા આવી છે તો લાઈક કરજો પેલા તો ફટાફટ.
તો ઓલું કેવી રીતે બને છે ને કેમ ઓલું બનશે ને તમે બધા જોજો. અને ઝઘડો એટલે કે તમારે યાર ઝઘડો નહીં, તમે તમારા યાર જગ્યાના ટુકડા છો. આની કરતા
નહીં, ઉલ્લુ બનાવવાના છે તમને બધાને. લાવ
ઉલ્લુ બનાવવાના હતા તમને બધાને. એ ફાઇનલ થઈ જશે. આમ જો હોટન બોટન મારો ભાઈ લઈને ઉપડ્યા છે. એમ પાછા ફરી વાર દરિયામાં જ જઈએ આપણે. બીજું તો કઈ બીજું
દરિયામાં જઈ, દરિયામાં તમને જે જોવા
નહીં, દરિયામાં તમને હું અમે કઈ દેખાડતા નથી એમ કહેવાનું. તમને હું અમે વિડીયામાં નથી બતાવતા એમ. એટલે કે આમ જો મિત્રો સિરિયસલી કોઈ લેતા નહીં, મજાક મોજ અને મસ્તી. બાકી તમને ઓલું બને છે એ ફાઇનલ વાત છે. લાઈક કરી દેવી તો કરી દેજો, ન કરવી તો કાંઈ નહીં. વિડીયો ગમે તો શેર કરી દેજો.
ઉલ્લુ બનશે ઉલ્લુ.
ઓલું તમે બધા બની જવાનું સૌ ફાઇનલ છે. આજ આજ ઓલું બનાવવાના છે તમને, એક વખત બનાવવા નથી. આજ મેં સાલા આજ મેં સાલા જીકેગા નહીં.
આજમાં ઉલ્લુ બનાવવાના જ છે. બસ
મિત્રો ફાઇનલી હવે આપણે એક મસબો, બે મસબા, ત્રણ મસબા, ચાર મસબા હંધાઈ ચારે ચારે ચાર મસબા.
કેવા મસ્ત મજાના પીડા ને
આની પહેલા આપણે વિડીયો મેકો વિડીયો, એમાં માણા હતા. અત્યારે એકેયમાં માણા છે નહીં. અને ભાઈ હવે શું કહેવાય કે આમ જુઓ દરિયામાં કઈ શાક તો છે જ નહીં, પણ બાકી તમને બતાવીએ અમે અંદર આગળ બન્યા રહેજો, તમે જાણશો.
દરિયામાં શાક તો ઘણું છે, હાલો તો થાય ને.
પણ આવ લે
બોલે
એટલે આ નક્કી માર ખાવાની છે. મને છે ને દહીં સડી ગયો ટીપલે હા કહી જતો
એ તમે બધા જોતા નથી શાક દરરોજ જોવો કે
ખાલી હા હા કહી જતા. આ જી થવું થી લડી જ લેવું છે જિંદગીમાં. કઈ છે નહીં, કઈ લેવા નથી ને કઈ લઈ જવાનું નથી. ખાલી હાથે આવવાનું, ખાલી હાથે જવાનું છે. બાકી છે ટંકો. આપણે કામ શરૂ કરી દીધું છે. આ શેડે એટલે ઓલા શેડે હવે તાણિયા મારતા મારતા જવાના છે ને. માઇન માઇન થોડોક ઝઘડો ઠંડો પીડ્યો છે ને ઓલા ભાઈને સેજલને ને સામજીને એને કંઈક માછલી અત્યારે દરિયો ભરાવા ભરાવા છે એવા પાછી જડી છે, પકડીને વી જાય ને તોય તો ના જાવ.
એ દેખાડો તો નહીં હો.
હો ઓકે, તો બિના રહેજો. હાલો ભાઈ ત્યાં છે. હા એલા
કેમ પાકું કરે? પકડો પકડો
વાહ ભાઈ, એવડી એવી માછલી આમાં રહી ગઈ. લ્યો, આ શેરડીને કેમ પકડ્યું?
પકડો. હા,
કેમ પડતા?
આ પાણા આવડા વેવે છે અંદાય. આ સામજી સેજલ ને અંદાય.
કાકડા હવે આમ જોવો તો ખરા, બાયું વેવે આમ તો જોવો, માહે હાડું છે.
આમ જુઓ આ માહેલ્યું છે કે આ ખાડામાં બેહી રહી કે એલા.
આવે ગેલી બાર માહી તો ઘરે લઈને જતો યાર રહી ગઈ.
બાર માછલીઓ ઘરે લઈને વી ગયા ને તો એક રીજી મોટી અને આ ખાડા બે બુરી ગયો આમ જો જો વજી ને જો
આમાં નાખો પાણ, હાલો તો ગયું.
ના તે હવે
અહીંયા હતી.
આ ખાડામાં ઠેરાય.
હા, એમને બેઠી કા બગલા નહીં ભળી વેલા
હવે આ ખાડામાં નાખો તો હાલો ભાઈ, મોટા પાણા નાખી નાખી દો આ ખાડામાં.
એમાં નહીં નહીં.
ઉભરે તો એટલે બાસ કાઠામાં દો.
હાલો ભાઈ, આમાં માસેલી બાસેલી જડવા મળ્યું, હું અહીંયા ગોતો મળ્યું જડે તો. હાલો
એટલે ગોતો અમારી હો, તમારી નહીં.
લે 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 લે, હું ગોતો તે હું મારી હો ભાઈ.
એમ કાંઈ ના કરવાનું.
ના હોજ સેજલ ગોત જી ગોતે એ જ
મારે શાક બનાવવાનું છે.
એવું છે.
એ સાહેબ, આમાં કાંઈક હતું મહેલી બાજુ.
છે
હા, મને હમાશે ને તપેલું ભાઈ કાંઈ
કહેલી હે હે
કઈક સેવા પાણો ફગત હતો તો ખરું.
હતું એલા નંદ હાથ નંદ હતા તમારા ભાઈ.
જો જો ભાઈ, આમ છે, જો શાક જડવાનું છે. હાથે જો, હાથે જો
પાણા કાઢો ભાઈ.
માહિલી છે એટલે માહિલી છે
જો જો બસ ને
તે હતી માં તમે
માહિલી છે.
પાણો કાઢ લે પાણો. એ જો વાય પકડ પકડ.
કેમ કે હરખી વાત કે
તો મિત્રો ભાઈ લીધો તે
માહિલી
કેટલી તાકાત એ માછલીને, કેટલી તાકાત.
હા, તે તો બધા પાણા
આમાં બે માછલી થઈ ગયું જો છે ને.
વાહ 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 વાહ.
આવા પાણા નાખે સીધા ભાગો પાણો એટલું બળ કરે તે ભાઈ ખાડા બુરે. એ સેજલ આ ખાડામાં જોતો હવે તો મને બીક લાગે આમ કઈ કોઈ તો એમાં જોતા આમાં જોતા
હું ખાડા ફલમડા
તો કઈ ક્યાં પાણા
નથી હવે આમાં નથી, આમાં નથી.
આમાં વચ્ચે એમ બનો.
હાલો માછલી ગોતો ભાઈ, માછલી ગોતો, માછલી ગોતો, માછલી ગોતો, માછલી ગોતો. મિત્રો ફાઇનલી ઊંટ સેજલ આ મેલા થઈ હવે બંધને સીડ્યા, બંધને બંધને સીડ્યા. ઓલા બધા પાછા કામે સડી ગયા અને ઊંટ સેજલ માછલી ગોતા ગોતા આમ નાયલા દઈ છે. જડે બળે તો બતાવી ચાલો. હવે સેજલ વાળા શેડા સુધી કે ઠેર જોવા લાવું તો એ શેડા સુધી જોવા જાય. ઓલા પણ અમારી વાળા અહીંયા કામ કરે સાના મિનીને ઊભા તો એ તાણિયા મારો જો અહીંયા જડી સેજલ ને હાચન છે કે એટલે એટલે તો મિત્રો ફાઇનલી ત્રીજી માહિલી જડી ગઈ. બોલો અત્યારે પાછી જડી એટલે વાહ ભાઈ ભાઈ
કેવા ખાડામાં બેઠો ત્રણ થઈ ગયા આપણે.
દેખાડ એ લે જુઓ વાહ, આ બહુ મોટી જો નાખ તો એ.
અઢી તો ઉપર થઈ ગઈ છે. એક તો કવડી હે.
તો મિત્રો ફાઇનલી ત્રણ માછલીઓ પાછું પકડાઈ ગયું. હે આ કેવડી હતા વાહ.
હમ
હજી એકાદી જડે ન કરે નારાયણ જડી જાય તો શાક થઈ જાય આવડાને સેજલને એને. અને હવે ગોતી લ્યો અને થેલીમાં નાખી દો. અને હવે આમ બોલ પખાડા છે એની પર જોતા આવે બીજી જડી એમને જોતા આવેલા. એમાં એમ છે કે આવા આ થેલીમાં કાકરા વે ને ડૂકી જાવડા તો આવા આવા વે.
આમ ખાડા કેટલા ભીરા આમાં આમાં લી એક નીકળી હી.
આ ખાડા છે કે આ ખાડા ખાડા આમાં બેસી જાય કે માસેલી એટલે હંધુ પેક કરી દીધું એવું છે.
હાલો અહીંયા પૂરી દીધું માહિલી
ઓલા ખાડા પૂરી દો ભાઈ, ઓલા ઓલા પડખા પૂરી કે પૂરી ચાલો કઈ નહીં ન થઈ ગયો.
પૂરી દેવું હાલ.
બોલે તો કે દોઢ ડાયો કહેવાય ને એની જેમ તમને મચ્છી દેખાડી આવો, નકર ખરેખર આવડીની અંદર આમ તો અહીં રીહીન બેઠેલા આવ્યો હજી. આની અંદર તમને હંધાઈને ઉલ્લુ બનાવવાના હતા પણ ઉલ્લુ બન્યા નહીં, નો છટકે હતી કા.
હમ
ઉલ્લુ નતા બનાવવાના?
તમે કઈ હાલવા જો એમ શું
નો આયલું
શું હાલવા જો?
એમ નહીં તો મફતમાં ત્રણ ચાર માસે જડી ગયું અહીંયા તો બતાવ્યું કે ન બતાવ્યું?
નહીં, શું કરવા બધાને શું ફાયદો છે?
તોય બતાવીને ફાયદો એ છે કે બધા એક લાઈક કરી, એક એક કોમેન્ટ કરી અને ફાયદો છે હોય ને ભાઈ તમને બતાવી માસેજ કંઈક ફાયદો છે હોય, જોવાની મજા આવી હોય તો લાઈક કરી દો, પછી એક કોમેન્ટ કરી દો કે ફાયદો છે એમ, તો મને હિંમત મળે ને કે આ મને પગવા નહીં દેવાય અત્યારે તડકાનો.
એ બધા એમ કહે કે દરરોજ જોઈએ એમ માહિતી.
એવું છે. તમને ઉલ્લુ બનાવવાનું કારણ શું હતું કે આ વિડીયોની અંદર તમને હાવે હાવ આમ એક નખ જેટલું શાક નહોતું બતાવવાનું, એ ઉલ્લા હતા બનાવવાનું ઉલ્લુ એમ. તો શાક ન હોય ને એટલે જડ્યું છે. હવે હવે શું થાય કંઈ ખબર નથી કા હવે ઉલ્લુ બન્યું કે ન બન્યું એ તમે જોઈ લેતો. હાલો તો હવે પછી કામે ચડી જાય એમ. એટલે મસ્ત મજાનું મસ્ત કામ કે લખ્યું છે, તમને બતાવી નહીં કાંઈ, કેમ કે હું મારા હાવ દરહણ નતા હારા બોલે તો કીધું આ પગ જે છે કે નહીં કદડાવાળા એવા ગારાવાળા ગરલવાળા એવા હતા. અને આપણે જો તાણિયા મારીને બંધન મસ્ત ઊભું કરી દીધું છે અને ઠેઠ ઓલા સેડે આ સેડે પૂગી જશે. હજી અહીંયા થોડુંક એવું કામ બાકી છે, એ પાણા એકાદું બે દબી દઈ અને પછી પાછા અહીં લઈ ભાગી લાઈક કરજો મિત્રો. ફાઇનલ હવે ધનજીભાઈ તો નાઈ નાઈ લાવો ગારામાં નાઈ બોલો છોકરા બહુ ટેલેન્ટ જ છે કા, મજા આવે ના હે? એને કાદા નહીં ખૂટતા હોય, એને કાદા નહીં ખૂટતા હોય, એમાં હોશિયાર કરો બોલો. આ કેટલા પથ્થર ખૂતે હલાતો નહીં આપણી કા.
તો
વાહ, હવે દેખ થોડીક ધીરી પડી ગઈ લાગે, ઠંડી થઈ ગઈ ને, ઠંડી થઈ ગઈ ને ઠંડી તો
હે કોણ ઠંડી થઈ જાય દુખી ખાવ.
<laughs> એવું છે. વાહ વાહ,
કેટલું બળ કરાય. આ કેટલા કેટલા તરાહા હતા મારી પાસે એવા મને છે ને મિત્રો, એને છે એમની આવતા હે ને એવા ખીજવાડી ફૂલે એમ ફૂલ શું કરવા એને બળ કરાવવાનું હતું કે એટલે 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 એને ખીજવાડી.
હા આ બધા સીધા કરી નાખ્યા આમ, આ દોરી બાંધી દો આમ. હા પછી ખીજાઈ ગઈ અને મારું કામે થઈ ગયું, બધું થઈ ગયું. હવે અમે ભજી ઘરે કા.
હમ.